Guys, welcome back to my channel. અને આજે જન્માષ્ટમી છે, તો આપને બધાને અમારા તરફથી હેપી જન્માષ્ટમી. ખબર નહીં, આજે રાતનાથી આખી રાત વરસાદ પડ્યો છે અને હજી તો વરસાદ બંધ થવાનું નામ જ નહીં લેતો. અહીંયા પવન તો એટલો જોરદાર આવી રહ્યો છે, સખત ભયંકર પવન વગેરે આવી રહ્યો છે હજી તો. એન્ડ અહીંયા અમારા રાધા મેડમ બનાવી રહ્યા છે ચાય.
પાછો બેક નહીં કરતા હું બેક નહીં કરતો.
હે, અમારા માટે બનાવી રહ્યા છે ચાય.
હા, નીરજ ઉઠતાની સાથે ચાય ચાય કરતો હતો ને
મને છે ને ઉઠતાની સાથે આમ ચાય ના મળે ને તો મને છે ને આમ <clears throat> કંઈક થવા લાગે.
બાલ કરેલું છે,
ક્યાં છે? હે,
કારણ કે એટલા માટે વરસાદ છે કે અત્યારે જન્માષ્ટમી છે ને હીરો આજે, એટલે બે, હા, કાનો જન્મે વરસાદ હોય ને બધું.
એવું જન્માષ્ટમી હોય એટલે વધારે વરસાદ હોય. વરસાદ લઈને જન્મે. સો અત્યારે અહીંયા અમારી ચાય વગેરે બની રહી છે. આ શું કરે છે તું? આ શું હતું રાધા?
આદું હતું તો ફરીથી આમ ગોળ કરીને.
લે, રાતના વાસણ એટલા બધા થઈ ગયા છે ને અહીંયા કે હદ બહાર થઈ ગઈ છે. કેમ આવું મોટું કર્યું તે?
તો શું કરે?
આ વાસણ કેટલા ગંદા દેખાય જો, એટલે જ કહું રાતના સૂતી વખતે તાર ધોઈ નાખવાના.
તો 10-11 વાગે તો અંદર
અને કંઈક કહું ને એટલે જબર ગુસ્સે થઈ જાય મારી ઉપર. આ ઘરની અંદર ગોદડા બી હજી એમને એમ જ પડ્યા છે બધા. અને પાછળ અમારા ઘરની જે પાછળ તળાવ છે ને, અત્યારે તો છલોછલ ભરાઈ ગયું છે, પણ અહીંયા બધું કચરો કચરો દેખાય છે, એટલે બતાવવા જેવું છે નહીં, તો એ બતાવી દઉં નહીં. હે વિક્ટર, કેવું લાગે તને આવા મોસમમાં? ઊંઘી જ રહ્યો એમ જ થાય છે ને? આજે છે ને અમે બધા, હું ને રાધા એટલા માટે વહેલા ઉઠી ગયા છે કારણ કે મારી મોર્નિંગ શિફ્ટ છે મારી, અને રાધાની કઈ શિફ્ટ છે? રાધા કઈ શિફ્ટમાં જવાની? હે, કેમ?
ખબર નહીં, શાંતિથી જઈશ હું. ઘરનું કામ ઘર તો જોવું.
પછી વરસાદ આવી જશે તો બપોરે વરસાદ આવશે શું કરીશ?
ખબર નહીં યાર. તાર જોડે આવી ગયો?
હેન્ડ
હે, તારા 10 વાગે ને
હા, નહીં, 10:15 તૈયાર થઈ જજે. જો કેટલા વાગ્યા અત્યારે? 9 વાગવામાં હજી તો 20 મિનિટની વાર છે, તો તારા જોડે 1 કલાક છે, એક સવા કલાક હે ને? બરાબર થઈ જશે રેડી? નો, નહીં પોસિબલ થાય તો પછી બપોરે વરસાદ હોય તો રિક્ષા કરીને જજે. હે ને, ઓટો કરીને જજે, ઓટો.
પાણી તો જો ઘરની અંદર પાણી.
શું કીધું?
હા,
પલળતી પલળતી ના જતી. પછી હું રાતના મોડેથી આવીશ. આજે અમારે સ્ટ્રેટ શિફ્ટ છે, મતલબ કે સવારથી કરીને સાંજ સુધી. સવારે ઓપનિંગ કરો તો રાતના ક્લોઝિંગ સુધી અમારી શિફ્ટ છે. જન્માષ્ટમી છે એટલે
તો મને એવું કહું કે આ લોકો નોકરી કરે છે કે શું કરે છે? 12 12 કલાકની નોકરી.
નોકરી જ કરું છું, 12-12 કલાકની નોકરી. એ તો કોઈક દિવસ કરવી પડે રાધા, હે ને?
એવું
યસ, મતલબ કે તહેવારોમાં આવું બધું હોયા કરે. સો અત્યારે અમે હવે શું કરીશું?
બિચારા પેલા સામેવાળા તો ઘરથી બહાર નીકળે એટલે વરસાદ નહીં, ઘરથી નીકળે એટલે વરસાદ,
એમને ઉપર પતરાવાળું છે એટલે વરસાદ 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 વરસી જ જાય.
વરસાદ એટલે નાના એક જ ઓલરેડી છે ને, ઘરની બહાર નીકળે એટલે વરસાદ. પવન બી વરસાદની સાથે સાથે પવન બી બહુ છે એન્ડ સારો વરસાદ પડે, સારો પડવો જોઈએ સાચે, કારણ કે આપણે ગામડાની અંદર કેવું હોય કે ત્યાં વરસાદ પડે એટલે બોર બોર ચાલતો હોય ને તો જેવું આમ સમર ચાલુ થાય ને એવા આની અંદર પાણી ઓછું ઓછું આવે.
સખત પવન છે, બહુ સખત વરસાદ પડી ગયો આટલો બધો.
તને ખબર આપણે ઘરે ગયા હતા પાણી કેવું ઓછું, તો ખેડૂતોને મુશ્કેલી થાય કે વાવવામાં ખેતરોની અંદર. તો સારો પડે તો સારું, એમના માટે બી સારું, આપણા માટે તો શું છે, આપણે તો ઘરની અંદર જ બેસી રહેવું છે.
પછી રાતના છે ને દોરી તૂટી ગઈ હતી રાધા, મેં સવારે ઉઠીને સરખી કરી.
Very good, very good,
very good ને? તો પછી મારા જેવો ઇન્ટેલિજન્ટ પતિ તને ક્યાંય ના મળે. ફટાફટ કર, ચાલ હેડ, ચાય બનાય હવે તો. અને વિક્ટર ઊભો થા હેડ, 9 વાગ્યા.
એ ઊભો થા સોરા. અલી, આ તો પાછો હુઈ ગયો તારો ભાઈ તો. હે, બે બે થેલી ક્યાંથી આવી દૂધની? ફૂલ દૂધ, ત્રણ ત્રણ થેલી.
એ તો પેલી છે, ખરાબ દૂધ છે.
ઓકે, સો અત્યારે અહીંયા અમારી ચાય વગેરે બની છે.
હાલ પાણી દૂધ.
ત્યાર સુધી હું ગોદડા વગેરે લઈ લઉં ઘરની અંદર અને પછી ફટાફટ બીજું કામ કરી લઈએ. સો ચાય વગેરે અમારી રેડી થઈ ગઈ છે અને રાધાએ ગઈકાલે બહુ જ મહેનત કરીને, કેટલી મહેનત કરી રાધા? હે કાલુ?
2 કલાક
2 કલાક મહેનત કરીને આ પૂરી બનાવી છે, જે મારી દાદી પહેલા બનાવતી એના જેવો ટેસ્ટ ના આવે, પણ હવે ચાલે અત્યારે.
ક્રિસ્પી.
નહીં કાલુ?
ખાવા તો ખરી, બધું ના આવે.
આના જોડે બી લસણની ચટણી હોય ને, બહુ મસ્ત લાગે. લસણની ચટણી જોઈએ, લસણની ચટણી, લસણની ચટણી હોય ને તો બહુ મજા આવી જાય. હે
હમ.
હો.
પેલી પેલી દહીં પૂરી આપે શું આપણે હવે પૂરી ગયા.
સેવ પૂરી એ પૂરણપુરી જેવી પૂરી નહીં, એને કઈ પૂરી, પૂરણપુરી જ કહેવાય.
ક્રંચી છે એકદમ મસ્ત છે. ચાલો, મજા આવે ને ખાવાની.
એકદમ ક્રન્ચી ક્રન્ચી, બહુ મજા આવી જાય.
ખાણી કરવાની.
વચ્ચે ખાના કરે.
હમ.
બહુ મસ્ત બને. સો અત્યારે નાસ્તો વગેરે અમે કરી લઈએ. અત્યારે મારું કામ બધું પતી ગયું છે. દાઢી કરવા જેવી લાગે દાદા? હે, લાગે છે આમ દાઢી કરવી પડશે? આમ ચાલશે નહીં, કાલે જ કરી દેવાની. સો મારું કામ તો પતી ગયું છે, પણ રાધાનું અમારે કામ અહીંયા ચાલુ છે.
બસ બસ બસ.
સરખું ધો, સરખું સાફ કર. અને અહીંયા કચરો પડ્યો છે, અહીંયા કેમ વાસણ? હે, સરખું સાફ કર, સરખું
જતા રહો ઓલી સાઈડ.
ઘસીને સાફ કર.
હા,
પાણી.
પાણી મૂકો ને ગરમ મૂકવું નહીં.
સો હા, અત્યારે હવે આપણો ટાઈમ થઈ ગયો છે, પાણી વગેરે મૂકી દઈએ. ચાલ, પાણી વગેરે તો મૂકી દઉં છું, કારણ કે કેટલા વાગી ગયો બાપા? ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ મારો અત્યારે ઓફિસ જવાનો, એટલા માટે. અને વરસાદ બંધ થવાનું નામ જ લેતો નથી, ફૂલ્લી વરસાદ ચાલુ છે. અમારા ઘરની પાછળ જે તળાવ છે એ બી આખું ભરાઈ ગયું છે. પાછળ મસ્ત ગીત વાગી રહ્યા છે, ગોકુળના ગિરધારી ઘેર આવો ને, ગમન સાંથલનો. રાધા, પેલી ઇકો ડૂબી જશે. વિક્ટર, વિક્ટર અમારો તો આખો દાડો ગેમમાં જ હોય. અમારા આખો દાડો એને બીજું કંઈ કામ જ નહીં હોતું. નહીં કાલો?
શું થાય?
વિક્ટર કહું, આખો દાડો આપણે ગેમમાં જ હોય એમ. તો અત્યારે હવે બાલ બી કપાવવાના છે, પણ હવે ટાઈમ છે નહીં. અત્યારે ખુલી ગયો હશે કાંઈ જો. હે રાધા?
અત્યારે મોર્નિંગમાં જવું છે, હવે ક્યાંક જવાનું છે શાંતિથી ત્યારે નહીં આવે.
તો આજે તો મેળ નહીં આવે. અત્યારે હવે 10:30ની શિફ્ટ છે, એટલે કંઈ સેટિંગ પડે એવું છે નહીં. તો અત્યારે હવે પહેલાં પાણી વગેરે મૂકી દઈએ આપણે અને પછી બીજું કામ કરીએ. હીટર ક્યાં ગયું? Where is heater? Heater is here. અને આપણે હવે પાણી વગેરે મૂકી દીધું છે અહીંયા. એ હાઈ, લોચા પડ્યા, લોચા પડ્યા, લોચા પડ્યા. આને બી પાણીમાં નાખી દીધું.
એ હવે છે ને સુકાય.
2 મિનિટ ચાલુ રાખો હવે. અત્યારે રાધા પોતું કરી રહી છે. રાધા, સરખું પોતું કર ને, પણ આવી રીતે શું કરે છે? સરખું કર. આ રહી ગયું જો અહીંયા. અહીંયા કર. જો અમે કરતા હોય ને ત્યારે અહીંયા કર, અહીંયા કર, અહીંયા કર. સરખું આમ સાફ કર રાધા.
આ તો સરખું કરું જ છું.
ક્યાં? હા, હજુ હજી આ કુલર તો ખાવાડ્યું જ નહીં તે. જગ્યા તો એની એમને એમ જ છે.
બંધ થાવ ને, ચૂપચાપ કામ કરો.
પોતું કર, પોતું કર, હરખું કર. પોતું અહીંયા રાધા લાય. પોત અહીંયા લાય.
આવું છું જે.
અહીંયા લાય.
એક ઝાપટ બે ને ચૂપચાપ રે.
અહીંયા લાય.
આવું છું પાછું પણ.
ક્યારે?
હમણાં.
કેટલી વારમાં?
થોડી વાર.
ના, પહેલા કરી જા રાધા. પહેલા એક વખત સરખું થઈ જાય, બીજી વખત તારે મહેનત ના કરવી પડે.
તમે જાણે તો ઉભરા તો આખું કામ.
રાધા, 10 વાગી ગયા છે, મને લેટ થાય છે હો. હવે મારી જોડે 15-20 મિનિટ જ છે.
હું શું કરું એની?
હા, તો તું ફટાફટ તારું પોતું કરીને ડોલ ખાલી કરીને મને આપ. આ વરસાદના કારણે એટલી બધી ઘરની અંદર માખીઓ આવી ગઈ છે, હદ બાર. આમ ખબર નહીં ક્યાંથી બધી ઉદ્ભવ થઈ ગયું છે. ફિનાઇલ નાખીને પોતું કરીએ તોય આવું ના આવું રહે છે. શું કરશું રાધા? આ માખીઓ. આ રાધા, જો અહીંયા કચરો તો અહીંયા એમને એમ જ રહી ગયો, ત્યાં પોતું કર્યું પણ. ક્યાં ગઈ? તું વગાડીશ હો મને.
સાઈડ ને તારો.
હે હે, પણ છે કે હે, આ અહીંયા હાથે કરીને મારતી હોય ને એવું કરે છે. જપ કૂતરી. પાછું કમ્ફર્ટ નાખ્યું એમાં? હે, કમ્ફર્ટ વાળું કરી દે હવે એક.
નહીં નાખ્યું કમ્ફર્ટ. લાઈ નાખું.
જરાક જ નાખજે લે.
એક કામ કર, કમ્ફર્ટ અને પેલું બોડી વોશ આપી દે.
બોડી વોશ શું કરવું તારે?
સારું, એની સ્પ્રે સારી આવે.
નહીં, હવે બોડી ભલે એટલું બધું ના નાખવાનું હોય કમ્ફર્ટ. તું તો જો, બસ પતી ગયું, એટલું જ હોય.
કમ્ફર્ટ કપડાની અંદર નાખવાનું હોય, નીરજ અને પોતાની અંદર નાખવાનું.
ઘરમાંથી સુગંધ આવે એમ કરીને પણ કંઈ ફરક પડતો નહીં એટલો બધો. આ બધા કપડાં અહીંયા રાતના ભીના થઈ ગયા છે. બધું અહીંયા જેમ તેમ પડી રહ્યું છે. અહીંયા રેનકોટ છે ને ટી શર્ટ ને શર્ટ ને બધું અહીંયા જ છે. હવે પાછું કમ્ફર્ટ નાખીને પોતું થશે એટલે ઘરની અંદર મસ્ત સુગંધ સુગંધ થઈ જાય, ચકાચક એક નંબર. હવે રાધા, બરોબર પોતું કરજો આમ કમ્પ્લીટ. આમ કેવું આમ પોતું કરીશ તે?
બંધ થાવ ને તમે.
કેમ? સરખું પોતું કર આમ આમ આમ, સુગંધ સુગંધ થઈ જવી જોઈએ ઘરની અંદર.
પોતે કઈ કરવું નહીં ખાટલા કે બે.
તો કોણ કરી આપે છે આટલું બધું?
હા, કેટલી સુગંધ આવે છે મસ્ત.
હાય હાય હાય, મસ્ત સુગંધ આવે છે હો.
કાલથી ફ્લોર ક્લીનર લાવી દેવું હે ને?
એ સારું, જે લાવી દો લાવી દો.
લાવી દઈએ ને? સરખું પોતું કર આમ દબાઈને હાથ માર આમ.
મને ગુસ્સો આવે ને આખો દિવસ ના.
સરખું પોતું કરે એમ કહું છું, ખબર નહીં પડતી? દબાઈને પોતું કર આમ. હવે કુલર ખસાયું, જો પહેલી વખતમાં કુલરે નતું ખસાવડાયું. સો અત્યારે રાધા હવે પોતું વગેરે કરી લે ને ત્યાર સુધી મારે શું કામ છે? હવે કંઈ કામ છે નહીં, નાવા ધોવાનું કામ છે, તો નાહી ધોઈ લઈએ. રાધા, પાણી થઈ ગયું છે?
આવો જાઓ નીકળો, લઈ લો.
હે, નહીં લઉં? ઓકે, તો તું પોતું સરખું કરી નાખીશ ને હું નાવા જઈશ તો. હે, સારું, તો ચલો હું નાહી લઉં હવે અને રાધા ત્યાર સુધી પોતું કરી લે. મારો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે ને આયરી મને કહે છે બ્લોગ બનાવો, બ્લોગ બનાવો, એટલે સ્પેશિયલ મારે ઉપર આવવું પડ્યું આના માટે.
બ્લોગ બનાવો એમ નહીં કીધું મેં.
તો
હું અહીંયા જોવા માટે આવી હતી કચરો, તું આવ્યો નીરજને આવીને જોયું કે ચલો બ્લોગ પાછો બહુ એટલે પાછ
એવું કાગડા બી પલળી ગયા બિચારા, એ કાઉ કાઉ કરી રહ્યા છે ઉપર બેઠા બેઠા, ઉડી નહીં શકતા, પલળી ગયા, પાંખો ભારી થઈ ગઈ લાગે એમની.
ઉડી નહીં શકતા ને.
હા, એ જોજો બિચારા ઉડી નહીં.
કાવ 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 કાવ.
અને પાછળ અહીંયા અમારું તળાવ છે, આખું ભરાઈ ગયું છે, જે
એટલે એકદમ મસ્ત વ્યૂ, એટલું મસ્ત થઈ રહ્યું છે. સી,
એકદમ નેચરલ વ્યૂ છે. મેં તો નાહી ધોઈ લીધું છે, પણ આ ગોબરી હજી નાવાનું બાકી છે.
પાછળ જો તળાવ જોઈ શકો છો, તળાવ એકદમ ભરેલું.
તળાવ આખું ભરાઈ ગયું છે,
આજુબાજુ ત્યાં લોકો રહે છે, બટ લોકો ખબર નહીં, ઘર બી છે ત્યાં.
શિફ્ટ થઈ ગયા છે બધા.
હું આમ કરું તો આમ કેમ જાય, આમ કરું તો આમ કેમ જાય?
એ કેમેરામાં એવું જ હોય.
તો પક્ષી બી બોલે છે, એકદમ મસ્ત વ્યૂ થઈ રહ્યું છે.
સો અત્યારે હવે એવું પાપા કી પરી લાય, તને નીચે ફેંકું, ઉડે છે કે નહીં ઉડતી જોઈએ ખરા તું.
ઉડી હું મૂવી પંખીની જેમ એવું થાય.
લે, વરસાદ બંધ થઈ ગયો, ફટાફટ નીકળી જવું રાધા.
કરી નહીં.
સો અત્યારે હવે મારે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા પગથિયા ઉપર બહુ જ લીલ થઈ ગઈ છે અમારે, એ સાફ કરવી પડશે, પણ હવડા નહીં આપણે નકર. ઓહો my
Neeraj તો કઈ બાજુ ધ્યાન નહીં. હવે આમથી આમ કપડા કરી દીધા તો ખતમ થઈ ગયા.
હાથ ગંદા થઈ ગયા, હવે કપડાં બી ગંદા થઈ ગયા. સો ફટાફટ હવે હું ભગવાનની પૂજા પૂજા કરી નીકળી જવું ઓફિસે, કારણ કે વરસાદ બંધ રહ્યો છે હમણાં, પછી પાછો વરસાદ ચાલુ થઈ જશે.
નીરજ, પેલા પગ પહેલા ધોઈ નાખ. નીરજ, નીરજ
અને અહીંયા ઘરની અંદર મેં ત્રણ પગ લૂછણિયા કરી દીધા, બાથરૂમમાંથી એક આવતે એક, પછી બંધ કરજે વિક્ટરજી, અહીંયા બીજું અને અહીંયા ત્રીજું, એટલે અંદર આવતા આવતા પગ કમ્પ્લીટ લૂછાઈ જાય. ઘરની અંદર પગલાં પડવા ના જોઈએ વિક્ટર, શું કીધું? લેડો હવે ફટાફટ વરસાદ બંધ રહ્યો છે, હું નીકળી જાઉં ઓફિસ જવા માટે. ફટાફટ તૈયાર થઈ જઈએ અત્યારે, નકર પછી લેટ થઈ જશે, તો લેટ માર્ક આવશે. તો લાય તો ખરી, પણ આપતો ખરી. તો અત્યારે આપને રાધા ફટાફટ જલ્દી, લેટ થઈ ગયું.
નીરજ, તું આ ચપ્પલ પહેરીને આ બાજુ નહીં આવીશ.
નથી પણ ચપ્પલ પહેરે એકદમ.
પેલો વિક્ટરને કે ને એનું આપશે, નીચે ફેંકશે.
વિક્ટર, પેલું પોતું આલજે મન નેચા. ઓય, પેલું વાદળી પોતું છે આલજે મન, પેલું રૂમાલ નહીં વાદળી આપણે આલજે ફટાફટ નેચા. સો અત્યારે આપણે ઓફિસ જવા માટે રેડી થઈ ગયા છે. નીચે બાઇક બહુ જ ગંદી થઈ ગઈ છે, તો એને સાફ કરી લઈએ સૌથી પહેલાં. અત્યારે અહીંયા વરસાદના કારણે બધી જ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. રાધાને લેવા આવ્યો છું. ઉપર રાધાની ઓફિસ છે અને નીચે રાધા હેડતી હેડતી આવી રહી છે. આવી જા, ચાલ જલ્દી. તો અત્યારે અહીંયા રાધાની ઓફિસ આગળ તો દરિયો ભરાઈ ગયો છે આપણે.
હે, બહુ સખત આટલા આટલા પાણી ભરાયેલા છે બધે, બધી જગ્યાએ પાણી તો જો. પણ એ આવે એની કંપની છોડે તો આવો, લઈને આવો ને. સો અત્યારે
અહીંયા અમારી બાઇક છે ને, હું જેવી બેઠી એના પછી બાઇક નીરજની બંધ થઈ ગઈ છે. પાણી અમદાવાદની અંદર આજે ધોધમાર વરસાદ પડ્યો છે ભાઈ.
સખત વરસાદ પડી ગયો છે, સખત, એટલે મારું બાઇક ત્રણ વખત બંધ થઈ ગયું રાધાને લેવા આવતા આવતા.
અને અમદાવાદ સાચે મને આ હું આવી તો ત્યાં મેં પહેલી વાર આટલો વરસાદ જોયો હતો. મોસ્ટ ઓફલી પાણી બહુ વધારે ખતરનાક વરસાદ પડ્યો તો પડ્યો, હવે વાવાઝોડું ચાલુ થઈ ગયું છે, જોડે જોડે પવન બી ચાલે છે, તો રસ્તાની હાલત તમે જોઈ શકો છો, બહુ ખરાબ છે. અહીંયા I think પાણી નહીં ભરાયું આ બાજુ.
વિશાલ, ધીમે બકા,
મ્યુઝિક મૂકી દે. હા
બહુ હેરાન કરી નાખ્યો બાઈક. તારી રાધાડી મારી નાખ્યા.
હા, અહીંયાથી નીચે વચ્ચે જાઓ તો અહીંયા તો પાણી પાણી સબ તરફ, બહોત હી પાણી પાણી, ચારે તરફ પાણી પાણી છે.
બહુ વધારે ભરાઈ રહ્યું પાણી આગળ તો.
બાઈક અમારું બંધ થાય છે, ખબર નહીં હેરતા જવાની બહુ જોઈ શકો છો રે રે મજા બી આવે છે, મોસમ બી સારું છે.
મારું બાઈક મારું બાઈક તો ચાલુ થવાનું
પાણી એને બહુ ભરાઈ ગયું છે, ત્યાંથી અમે રિવીઝ મારી લીધી છે. જાણે આગળ બહાર પાણી પાણી બહુ બધું હતું. નીરજ બાઈક ખબર નહીં, નીરજને હેન્ડલમાં નથી આજે. ભગવાન કરે ઘરે પહોંચાડી દે. ક્યાં રસ્તામાં ઊભું તો નહીં રાખતું, બટ આજે વરસાદના કારણે બાઇક બિચારો એકદમ ડુસમુસ થઈ ગયો છે. આઈ નો, બટ ભગવાન કરે શાંતિથી પહોંચી જાય.
ઠીક એ છે કે બાઇકની અંદર ક્લચ પ્લેટ ના જતી રહે તો સારું છે, નકર તો બીજો ખર્ચો આવશે પાછો.
રામ રામ હરે હરે.
આવામાં ઝોમેટો વોમેટો કઈ ના કરાયો.
કરાતું હોય બેટું, વરસાદ નહીં છતાં પલળવાના તો છીએ, આટલું પાણી છે એટલે.
ઓહો, બાકી એટલે ગુરુકુલ રોડ વાળા ઉપર પાણી હશે ને હવે
ખબર નહીં હવે ગુરુકુળ વાળા રોડ પર
પછી પાણી બધી આવી ગયા મારું બાઈક.
નદીઓ જોયે છે. ઓ શીટ, આ ભાઈ છે તે પાણીમાં તો પેન્ટ પલળી ગયું.
એ તો હવે બધા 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 આવી રીતે જવાના રાધા,
બાજુવાળા પલાળી જતા રહે છે બધા.
બધા બધા જવાના રાધા, કારણ કે વરસાદ પાણીની અંદર બાઈક બંધ થઈ જાય ખટાણ બહુ. ચાલુ.
હા
તને શું લાગે છે, આ વાળા રોડ ઉપર પાણી હશે?
હા, મને શું ખબર, તમે આયા ને હમણાં. આ તો બહુ નીચલો પ્રદેશ છે, નીચલો પ્રદેશ.
તો હું કઈ જોયું, અહીંયા તો બહુ પાણી હતું રાધા, આવ્યો એ રસ્તા ઉપર તો. My God, એ રસ્તે તો જવાય જ નહીં, નકર પતી ગયા આપણે આજે.
અહીંયા રસ્તો થોડો કોરો છે, સરખો છે, મીન્સ કે પાણી
આ રસ્તો કોરો છે પણ આગળ બહુ પાણી ભરાય અને આપણા ઘર આગળ તો વિચારી કરી લે તું કેટલું પાણી હશે.
એવું પતી ગયું ત્યાં તો.
ઘૂંટણ સુધી પાણી હશે 100%.
જશે બાઈક?
નહીં જાય તો દોરી લઈ જઈશ, ત્યાં તો રિસ્ક નહીં લેવું આપણે. ભાઈ, હવારે તો ઓટોમેટિક પાણી ઓગળી જશે ને તો ચાલુ થઈ જશે.
હા, એવું અહીંયાથી હવે આમ નાખી દે હે ને.
એટલે પેલા પાણીનું માપ જોવાનું, માપ કે કેટલું છે પાણી, એટલે પેલા એ ચેક કરવું પડે આપણે. આ બધી ગાડીઓ આમ સહી સલામત આવી. ઓકે, ડન. હા, ભગવાન શાંતિથી ઘેર પહોંચાડી દે ફર્સ્ટ ક્લાસ રીતે. મસ્ત કચોરી ખાઈ જઈએ રાત.
કચોરી હું ઘેર જઈને ખાઈશ.
ના ના, ખાઈ જઈએ યાર, હા યાર.
હું પાણીપુરી ખાઈ.
You want panipuri?
Yes, panipuri બી આવા વરસાદમાં હશે કે નહીં ખબર નહીં.
બંધ થઈ ગયું પાણીપુરી વાળા બધા ઘેર આજો, બધી દુકાનો બંધ કરી નાખી યાર. એ બહુ વરસાદ બહુ હાલત ખરાબ કરી નાખી રાધા. My God, બધું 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 બધું.
દુકાનોમાં પાણી પાણી ઘૂસી ગયા છે. એ નીચે નીચે હશે એમણે તો પાણી ઘૂસી ગયા છે બિચારા. અને આપણું પેલું થલતેજમાં ગામમાં અંદર પેલું હતું, ખબર?
ઓ my God Radha,
હા, લાગે આજે ખાવું નહીં જવું, ચાલ જવા દે.
જવું છે આપણે?
આજે નીરજની ઈચ્છા હતી પણ લાઈન લાગેલી છે થોડા.
અહીંયા પાણી ભરાઈ ગયા છે.
ખબર નહીં વરસાદમાં લોકોને આજે કચોરી પાણી છે ઘરોની અંદર આવી
આ પાણી પાણી તો જો પરાળી લેવા આવ્યા છે, પાણી લેવા નહીં આવ્યા. અહીંયા બધા જ રોડ ઉપર પાણી પાણી થઈ ગયું છે અને બધી જ ગાડીઓ અડધા ઉપર ડૂબી ગઈ છે આ બાજુ તો બાપા.
આ તો બંધ જ કરી દીધું છે.
આખો રસ્તો જ બંધ થઈ ગયો છે અહીંયા. બસ ચાલુ ને ચાલુ ના રાખ.
અહીંયા છે મોસ્ટ ઓફલી બિચારાને બધે પાણીઓમાં ડૂબી ગઈ છે, બિચારા બંધ કરી કરીને જતા રહ્યા છે ને નીરવ?
બધી દુકાનો બંધ કરી નાખી છે પાણીના કારણે.
બિચારા બધાને માલ સામાન હજુ એ આવશે ને.
બહુ જ અત્યારે
I think આજે 12 વાગ્યાથી વરસાદ ચાલુ હતો અને આવો વરસાદ સાચે યાર.
બહુ ભયંકર વરસાદ.
આ અહીંયા છે ને વિશે ગામડું હોય તો કેવું છે કે આટલો વરસાદ પડે ને તો પચી બી જાય. પણ અહીંયા તો શહેરની અંદર બધું છે ને પચવા ક્યાંથી પચે? બધે જ્યાં હોય ત્યાં રસ્તા રસ્તા રસ્તા, પાણી પચે બી ક્યાં પચે? બધું જામ જ થાય. તો આવી રીતે જામ થાય અને ગટરો બી I think ચાલુ હોય તો આવી રીતે પાણી ના ભરાય.
ગટરોમાં જ ખાલી ઓનલી.
આજે બિચારા બધા દુકાનવાળાને જીવ ચડી ગયો હશે, હે, લાખોનો માલ સામાન.
મોસ્ટલી બધી ગાડીઓ રસ્તા ઉપર બંધ થઈ છે, ઘણી બધી ગાડીઓ.
હા, બંધ છે કે ખબર નહીં. ટ્રાફિક બી બહુ છે. આ બધી બંધ પડેલી ગાડીઓ. હા,
અમારા પાણીપુરી વાળા ભાઈઓ જતા રહ્યા છે આજે વહેલા વહેલા.
કયા
પાણીપુરી વાળા ભાઈ.
બધું જતું રહ્યું.
ફાઇનલી
પછી હે હવે અંદર સુઈ ગઈ.
ઘરે તો આવી ગયા, પણ ઘરની હાલત અમે જોઈએ.
સારું છે ને, પાણી નહીં આવ્યું.
આ બાજુનો વરસાદ નહીં હોય એટલે
હા,
અમારે છે ને ઘરની અંદર આ બારી છે ને એમાંથી પાણી આવે, પણ સામેની સાઈડની વરસાદ આવે તો તકલીફ પડે.
ઓ શીટ, પાણી આવ્યું છે. એટલું બધું નહીં આવ્યું. કારણ કે પાણી,
અમને ટેન્શન એ જ હતું બંનેની અંદર, ઓફિસની અંદર, કે ઘરની અંદર પાણી ભરાઈ ગયું હશે, ખરાબ થઈ ગયું હશે ઘર, પણ એવું કંઈ જ થયું નથી.
હા, બહુ પાણી પાછું થોડું આવ્યું છે.
સો વાંધો નહીં. રેડી થઈ ગયું છે ઘરે આવીને. શું કર્યું દાદા આજે?
કઈ ખબર જમવાનું બનાવવાનું
હે, હા તો જો ખાવા બી બેસી ગઈ પાડવા મારો. મેં ખબર નહીં ભૂખ જ સહન નહીં થતી મારી જેમ. થાય તને રાધા ભૂખ સહન મારી જેમ નહીં થતી?
નહીં.
સો અત્યારે જમવાનું વગેરે રેડી થઈ ગયું છે. બનાવ્યું છે ભીંડાનું શાક, દાળ, ભાત અને રોટલી. તો અત્યારે હવે અમે જમી લઈએ અને પછી નીકળીએ થોડીક વાર બહાર ફરવા માટે, જોઈએ બહારનો નજારો કેવો થઈ ગયો છે, હે ને? સો હા,
હા, બસ તો ભીંડા લાગે છે ફર્સ્ટ ટાઈમ
ચંદા જૈસે
ખાઈ ગયા અડધું તો નીરજને થોડુંક જ કાઢ્યું. આમાં દાળ છે, દાળ છે, ફૂલ છે
ભીંડામાં મીઠું વધારે નાખી દીધું તે.
એવું.
यहाँ पे हमारी દાલ છે મસ્ત એવી. સો હવે આપણે ભોજન ઉપર ધ્યાન આપીએ થોડું.
ખાઈ લો જાણા.
જ્યારે થોડુંક બનાવીએ ત્યારે સારું આવે એવું હે ને. ભીંડા મેં આજે થોડાક જ બનાવ્યા, કારણ કે ભીંડા છે નીરજ કે નહીં ખાવા.
અત્યારે જમવાનું વગેરે અમારું થઈ ગયું છે અને ડમ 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 થઈ પેટ ભરીને ખાઈ લીધું છે અને ઓછું ખાધું.
પેટ ભરીને ખાઈ લીધું. પણ આજે નીરજે સસ્તું ખાધું, સસ્તું ખાધું.
કુલર છે ને એને અમે પેલા કપડાં જોડે જોઈન કરીને રાખ્યું છે, જેથી કરીને મારા કપડાં ફટાફટ સુકાઈ જાય, કારણ કે આવતીકાલે મારે ઓફિસમાં પહેરી જવાના છે એટલા માટે.
આ શું છે?
એન્ડ આ રાધાનું તો આ ટૂંટુણિયું આ બાજુ મૂકી દઈએ. એ વિક્સની ગોળી છે, બહુ સરસ છે. સો અત્યારે હવે છે ને ત્યાં તો મેં મારું કપડાં વગેરે લગાવી દીધા છે, તો વિચારું છું કે હું હવે મારો ત્યાં રૂમાલ લગાવી દઉં, જેથી કરીને મારો રૂમાલ પણ સવારે સુકાઈ જાય.
લે,
તો અહીંયા તો મેં મારો રૂમાલ લગાવી દીધો અને રાધાનું પેલું નીકાળી દીધું.
બહુ જબરી આ રેખા ટુનટુનિયું.
યસ, ટૂંટુણિયું નીકાળી દીધું. સો આજનો બ્લોગ અહીંયા જ અમે પૂરો કરીએ.
સો અમે અત્યારે જઈએ છીએ વિક્ટરને લેવા, because આજે બહુ વરસાદ પડ્યો હતો, જેના કારણે રસ્તાની અંદર પાણી વાણી ઘૂસી ગયું, મીન્સ કે ખાડા વાડા પડી.
બહુ સખત પાણી ભરાઈ ગયું છે, એટલું સખત પાણી ભરાઈ ગયું બધી જાય.
તો વિક્ટરને પરચેસ કરી લઈએ આવીએ, પાર્સલ અમારું લેતે, પાર્સલ લેતા આવીએ.
પરચેસ કરે લેતા આઈએ. ઓકે, સો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. અગર તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.
Comment, comment.
અને રાધાની પણ એક આઈડી બી છે, રાધાની પણ એક આઈડી છે રાધા નીનામા કરીને, તો જેના ઉપર બી તમે એના બી blog જોઈ શકો છો.
No, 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 no.
તો મળીએ નવા બ્લોગ સાથે. Thank you.